આજે આપણે અર્થશાસ્ત્રમાં બજાર વિશેનો ખ્યાલ મેળવીશું. બીએ બીકોમના વિદ્યાર્થીઓ જેમનો વિષય economics હોય એમને બજારનું ચેપ્ટર ભણવાનું આવતું હોય છે. બજાર એટલે શું, બજારનો અર્થ, બજારના વિવિધ પ્રકારો વિશે આજે આપણે આ વીડિયો મારફતે માહિતી મેળવીશું. બજારનો અર્થ સૌપ્રથમ તો આપણે જોઈએ, સામાન્ય અર્થમાં જોઈએ તો બજાર કોને કહેવાય? સામાન્ય રીતે જોઈએ તો કે જે સ્થળે વસ્તુઓ ખરીદનારા અને વેચનારા એકત્રિત થતા હોય, જ્યાં વસ્તુઓનું ખરીદ વેચાણ થતું હોય એવા સ્થળને બજાર કહેવામાં આવે છે. આ એક એનો સામાન્ય અર્થ થયો કે જે સ્થળે ખરીદનારાઓ અને વેચનારાઓ ભેગા મળે અને જ્યાં વસ્તુઓની ખરીદી અને વેચાણ થતી હોય એ સ્થળને બજાર કહેવામાં આવે છે. દાખલા તરીકે સુરતમાં ચૌટા બજાર, ચોક બજાર, ભરૂચમાં દાંડિયા બજાર, જૂના બજાર વગેરે જેવા એના ઉદાહરણો જોવા મળે છે. આ એનો એક સામાન્ય અર્થ આપણે જણાવી શકીએ. પરંતુ અર્થશાસ્ત્રની દૃષ્ટિએ જોઈએ તો બજારનો ખ્યાલ વિશાળ પ્રમાણમાં આપણને જોવા મળે છે. જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ વ્યાખ્યાઓ આપી છે, એ વ્યાખ્યાઓ આપણે જોઈશું. પ્રોફેસર બેનહામના મતે બજાર કોને કહેવાય? બજાર એટલે કે એક એવો વિસ્તાર જ્યાં ખરીદનારા અને વેચનારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વેપારીઓ કે દલાલો દ્વારા એકબીજાના એટલા બધા નજીકના નિકટના સંપર્કમાં આવે કે જેથી બજારના કોઈ એક ભાગમાં પ્રવર્તમાન ભાવોની અસર બીજા ભાગમાં પ્રવર્તતા ભાવ પર થાય છે, કે જ્યાં ખરીદનારાઓ અને વેચનારાઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકબીજાના નિકટના સંપર્કમાં આવે અને જે કંઈક વસ્તુઓ, ચીજવસ્તુઓ, સેવાઓની લેવડ દેવડ થાય, ખરીદ વેચાણ થાય તે સ્થળને બજાર કહેવામાં આવે છે. પ્રત્યક્ષ બજાર એટલે કે જ્યાં આપણે જઈએ, કોઈ સ્થળ પર જઈએ એને પ્રત્યક્ષ બજાર કહેવાય. જ્યારે પરોક્ષ બજારની અંદર જોઈએ તો ટેલિફોન દ્વારા ઓનલાઈન શોપિંગ, પછી મોબાઈલ દ્વારા આપણે જે કંઈ પણ ખરીદી વેચાણ કરીએ છીએ એમાં પરોક્ષ સંપર્ક કહેવામાં આવે છે. બજારના વિવિધ પ્રકારો વિશે માહિતી મેળવીએ. બજારના પ્રકારો. પેદાશના સ્વરૂપના આધારે વર્ગીકરણ. પેદાશના સ્વરૂપમાં જોઈએ તો સૌપ્રથમ પેદાશ બજાર અને બીજું સાધન બજાર. પેદાશ બજાર એટલે કે જે બજારમાં ચીજવસ્તુઓની ખરીદી વેચાણ થતી હોય છે એ બજારને પેદાશ બજાર કહેવામાં આવે. સાધન બજાર એટલે કે જે બજારમાં ઉત્પાદનના સાધનો જેમ કે શ્રમ, જમીન, મૂડી જેવા સાધનો ખરીદી વેચાણ થતી હોય છે એવા બજારને સાધન બજાર કહેવામાં આવે છે. બજારનો બીજો પ્રકાર જોઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ વર્ગીકરણ કરી શકાય, જેમાં ત્રણ પેટા પ્રકાર પડે છે: સ્થાનિક બજાર, રાષ્ટ્રીય બજાર, આંતરરાષ્ટ્રીય બજાર. સ્થાનિક બજાર એટલે કે શહેર કે ગામડા પૂરતા મર્યાદિત હોય છે, આપણને જોવા મળતા છે, જેમ કે ગામડાઓમાં હાટ બજાર વગેરે જેવા. રાષ્ટ્રીય બજાર, દેશની અંદર ચીજવસ્તુઓ અને સેવાનું ખરીદ વેચાણ થતું હોય એવા બજારને રાષ્ટ્રીય બજાર કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય બજાર કે પૂરા વિશ્વમાં, એક દેશમાં નહીં પરંતુ જુદા જુદા દેશોમાં ચીજવસ્તુઓનું ખરીદ વેચાણ થતું હોય છે એવા બજારને આંતરરાષ્ટ્રીય બજાર કહેવામાં આવે છે. હવે આપણે બજારનો ત્રીજો પ્રકાર જોઈશું છે ખરીદ વેચાણના પ્રમાણની દ્રષ્ટિએ વર્ગીકરણ. એક તો જથ્થાબંધ બજાર અને બીજું છૂટક બજાર. જથ્થાબંધ બજારમાં ચીજવસ્તુઓનું મોટા પાયા ઉપર ખરીદ વેચાણ થતું હોય છે એટલે જથ્થાબંધ બજાર, અને છૂટક બજારમાં ચીજવસ્તુઓના નાના પ્રમાણમાં ખરીદ વેચાણ થતું હોય છે એટલે છૂટક બજાર કહેવામાં આવે. ત્યારબાદ જોઈએ તો સમયના આધારે વર્ગીકરણ. એમાં સમયના આધારે વર્ગીકરણમાં જોઈએ તો પ્રથમ અતિ ટૂંકા ગાળાનું બજાર, બીજું ટૂંકા ગાળાનું બજાર, ત્રીજું લાંબા ગાળાનું બજાર અને ચોથું અતિ લાંબા ગાળાનું બજાર જોવા મળે છે. આ હતા સમયના આધારે વર્ગીકરણ. ત્યારબાદ પાંચમો પ્રકાર, બજારનું હરીફાઈના ધોરણે વર્ગીકરણ કરવામાં આવે છે. હરીફાઈના ધોરણે ચાર પ્રકાર પડે છે. એક તો પૂર્ણ હરીફાઈવાળું બજાર, બીજું ઇજારા બજાર, ત્રીજું ઇજારાયુક્ત હરીફાઈવાળું બજાર, ચોથું અલ્પહસ્તક ઇજારો. આ આવતા વિડીયોમાં વિસ્તૃત માહિતી મેળવીશું. ત્યાં સુધી બાય બાય.